મિત્રો, કમ્પ્લીટ ચાર વાગી જાય અને આપણે જો લાઇટ નહીં ગયું અને આટલો બ્લોગ પૂરો કરીએ. મિલતે બીજા બ્લોગમાં, તો જય માતાજી. અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં હાર્દિક અને હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક નવો બ્લોગ લઈને આવી ગયા છીએ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને વાગી રહ્યા છે કમ્પ્લીટ બાર અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ મિત્રો. અને આપણે આવી ગયા છીએ બાજરીમાં પાણી વાળવા મળ્યા. મિત્રો, જે ચેનલ ઉપર નવા હોય ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણો છેલ્લો પહેલો બ્લોગ છે આજે, અને ચેનલને સપોર્ટ કરશો તો બ્લોગ જોવા મળશે, તમે બ્લોગ નહીં આવે. અને સપોર્ટ કરો મિત્રો જલ્દી. ફર્સ્ટ બ્લોગ હા છેલ્લો, જેટલો સપોર્ટ કરો એટલો કરી દે છેલ્લા બ્લોગમાં, તો બ્લોગ કન્ટિન્યુ આપશે. મિત્રો, કમ્પ્લીટ એક વાગી ગયો છે અને આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ. અને જો આ મોટી બાજરી પવન ચાલુ કરીએ આપણે, એટલે પવન આવે જ છે. અને મિત્રો, સપોર્ટ કરો. એ આપણી આ બાજરી પાણી બે પાડીયા બાકી જ છે. અને આપણે અમે મોબાઈલ લીધી મોટી બાજરી, અને આમાં પણ બે પારિયા બાકી છે. અત્યારમાં અહીં મોબાઈલ લીધી મિત્રો. અને જલ્દી સપોર્ટ કરો ચેનલને. આપણે છેલ્લો પહેલો બ્લોગ છે મિત્રો, સપોર્ટ કરશો તો તારો બ્લોગ જોવા મળશે.
એક વાગી ગયો એટલે અગાર તો કન્ટિન્યુ બને. મિત્રો, કમ્પ્લીટ બે વાગી જઈએ અને આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ. અને આપણે ખાસ પાણી પાણી પી પાણી પી રહ્યા અને પવન પણ આવે છે અને બાજરી પર હરીની બીક લાગે છે, એટલે બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો અને ચેનલને સપોર્ટ કરો. મળે મિત્રો, કમ્પ્લીટ ત્રણ વાગી જાય અને ત્રણ વાગ્યાનો કંઈક આવો નજારો હો. આપણી બાજરી આવી થઈ ગઈ છે અને ટોડાઈ પણ ગઈ નાખ્યા છે. અને જે ચેનલ પર નવા તે ચેનલને લાઈક કરજો ફરજિયાત અને સપોર્ટ કરો જલ્દી. આપણે હજાર સબસ્ક્રાઈબ થઈ જવા જોઈએ મિત્રો, જલ્દી હજાર સબસ્ક્રાઈબ થઈ જાય તો આપણે બ્લોગ આવશે કે નહીં આવે અમે. અને વાગી જાય તઈ મળે અગાર. આપણે ચાર વાગે લાઈટ જતા રહે અને પછી મળે.
મિત્રો, કમ્પ્લીટ ચાર વાગી જાય અને આપણે જો લાઇટ નહીં ગયું અને આટલો બ્લોગ પૂરો કરીએ. મિલતે બીજા બ્લોગમાં, તો જય માતાજી. અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.